GUJARAT રાજ્ય યોગ બોર્ડ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત વીસ પાંચ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં નિઃશુલ્ક યોગ સમર કેમ્પનું આયોજન કરાયું છે. જે કાર્યક્રમ અંતર્ગત આજે GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા લખતર શહેરની શ્રીમતી એવી ઓઝા વિદ્યાલયના પટાંગણમાં યોગ સમર કેમ્પનો પ્રારંભ કરાયો છે. જે યોગ કેમ્પનું આયોજન કરાતા એંસીથી વધુ બાળકો યોગ સમર કેમ્પમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. જેમાં બાળકોને યોગ ટ્રેનર ઈલાબેન કવા દ્વારા વિવિધ પ્રકારના યોગ, પ્રાણાયામ, ગીતાજીના શ્લોક પઠન, આસનના નામની પરખ, જંક ફૂડથી દૂર રહેવું, યોગના ફાયદા, યોગ સ્વસ્થ જીવનની ચાવી છે જેવા યોગથી થતા વિવિધ ફાયદાઓ વિશે બાળકોને માર્ગદર્શન આપ્યું હતું તથા યોગ કરાવવામાં આવ્યા હતા. સાથે જ રમતો રમી બાળકોને આનંદ પ્રમોદની સાથે અલ્પાહાર નાસ્તો કરી યોગ સમર કેમ્પનો આનંદ માણ્યો હતો.
મારું નામ ઈલાબેન કવા, લખતર તાલુકા યોગ કોચ. આજથી શરૂ થનાર વીસ મેથી ઓગણત્રીસ મે સુધી થનાર GUJARAT રાજ્ય GUJARATમાંથી સમગ્ર GUJARATમાં યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પ યોજવામાં આવ્યો છે. તેમાં આજથી GUJARATમાં લખતરમાં સ્ટાર્ટ થયું છે. તેમાં દસ દિવસના સમર કેમ્પમાં GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા નાના સાતથી પંદર વર્ષના બાળકોને યોગ, આસન, પ્રાણાયામ, ત્રાટક એ બધી જે યોગલક્ષી પ્રવૃત્તિઓનો પ્રારંભ આજથી થાય છે. એ લોકોને આ વિશે ગીતાના શ્લોક વિશે, પ્રાણાયામ, આસનો એને સમજ આપવામાં આવે છે અને યોગલક્ષી આખું GUJARATમાં બાળકોને યોગનો જ્ઞાન વધે તે માટે દસ દિવસનો આજે સમર કેમ્પ શરૂ થયો છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.